મહારાષ્ટ્રના રાજકારણમાં પડદા પાછળ ઘણી ઘટનાઓ બની રહી છે આગામી લોકસભા ચૂંટણી માટે દરેક પક્ષ પોતાની તૈયારીઓ કરી રહ્યું છે આ દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અને રાજ્યના ગ્રામીણ વિકાસ મંત્રી ગિરીશ મહાજને મહારાષ્ટ્રના રાજકારણને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે ગિરીશ મહાજને દાવો કર્યો કે આગામી પંદર થી વીસ દિવસમાં મહારાષ્ટ્રના રાજકારણમાં મોટો ભૂકંપ આવશે મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદેના નિવેદનના થોડા કલાકો બાદ ગિરીશ મહાજનનું નિવેદન આવ્યું થાણેમાં મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ ચૂંટણીની પૃષ્ઠભૂમિમાં મહત્વપૂર્ણ નિવેદન આપ્યું હતું તેમણે કહ્યું કે હું તો હજુ માત્ર આઠ મહિનાનું છું બધાએ સાથે મળીને આગળ વધવું પડશે એકનાથ શિંદેએ નવા રચાયેલા શિવસેના પક્ષનું પણ સ્વાગત કર્યું બીજી તરફ ગિરીશ મહાજને કહ્યું કે આગામી લોકસભાઓ જોઈશું ગીરીશ મહાજન ભાજપના મહત્વના નેતાઓમાંથી એક છે તેઓ ભાજપના ટ્રબલ શૂટર નેતા તરીકે પણ જાણીતા છે આ સિવાય તેઓ નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના ખૂબ જ નજીકના અને વિશ્વાસુ નેતા માનવામાં આવે છે તેથી તેનું નિવેદન મહત્વનું છે રાજ્યમાં આગામી સમયમાં અનેક મહત્ત્વની રાજકીય ઘટનાઓ બનવાની છે બ્યુરો રિપોર્ટ જીએસટીવી